નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુરત શહેરમાં ખાડા રાજથી લોકો હેરાન પરેશાન, ચેમ્બરમાં પણ હવે ખાડાનો મુદ્દો ઉઠ્યો. ખાડા પૂરવા સરકારને રજૂઆત કરવી પડશે. ખાડાના કારણે ટ્રાવેલિંગ ટાઈમ ત્રીસ મિનિટનો હવે સાઠ મિનિટનો થઈ ગયો. ચેમ્બરની મેનેજિંગ કમિટીમાં બેઠક, એક ઉદ્યોગકારે ખાડાની ફરિયાદ કરતા જ મોટાભાગના સભ્યોએ આપવીતી સંભળાવી. ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીમાં મોટાભાગે ઉદ્યોગ અને વેપારને લગતા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવતી હોય છે. ટેક્સટાઇલ સહિત વિવિધ ઇન્ડસ્ટ્રીઓના પ્રશ્નો સરકાર સુધી ચેમ્બર દ્વારા પહોંચાડવામાં આવે છે, પરંતુ ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીમાં રોડ અને રસ્તાઓના પ્રશ્નો કમિટી મેમ્બરોએ ઉઠાવ્યા હતા.
સાહેબ, ચેમ્બર ઓફ કોમર્સની મેનેજિંગ કમિટીની મિટિંગ થઈ. ઉદ્યોગના પ્રશ્નોની ઉપરાંત આ વખતે રોડ રસ્તાના ખાડાઓના અ, પ્રશ્નો ઉદ્યોગકારે ઉઠાવ્યા છે. કઈ રીતની હતી, શું હવે રજૂઆત એની?
અ, દર્શક મિત્રો, નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. Chamber of કોમર્સની managing committee દર મહિને એક વખત મળતી હોય છે અને તે મિટિંગની અંદર ઉદ્યોગના પ્રશ્નોની સાથે સાથે જાહેર જનતાને પણ જે પ્રશ્નો ઉદ્ભવતા હોય છે તેની વાતો થતી હોય છે. ઉદ્યોગકારોએ શહેરની અંદર પડેલા ખાડાઓ સંદર્ભે ઉગ્ર રજૂઆત કરી હતી અને તેમણે કહ્યું હતું કે આ સંદર્ભની અંદર ચેમ્બર તરફથી યોગ્ય રજૂઆત થવી જોઈએ. ખાસ કરીને સહારા દરવાજા, સહારા દરવાજા ગરનાળાની પેલે બાદ જ્યાં ટેક્સટાઇલની મોટાભાગની માર્કેટો આવેલી છે, આ ખાડાઓને કારણે ગતિ અવરોધાય છે, વાહનોને બહુ તકલીફ પડે છે. જે ટ્રાફિકમાં સમય ઘરેથી પહોંચવાનો, દુકાન સુધી પહોંચવાનો કે ફેક્ટરી સુધી પહોંચવાનો હતો તેમાં પણ ખાસો એવો વધારો થયો છે અને તેને કારણે પ્રોડક્ટિવિટી પર, ઉત્પાદકતા પર તેની અસર પડે છે. આ રજૂઆતને અમે સાંભળી છે. અમે એ દિશાની અંદર જાત મુલાકાત માટે એક કે બે દિવસની અંદર જવાના પણ છીએ અને ત્યાર પછી જે પરિસ્થિતિ હશે તેનું અમે રજૂઆત સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓને કરવાના છે. ટૂંકમાં ચેમ્બર માત્ર ઉદ્યોગના પ્રશ્નો નહીં પરંતુ સામાન્ય પ્રશ્નો, જનતાના પ્રશ્નોને લઈને પણ આગળ વધી રહી છે એવું મારું માનવું છે.
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર હિતેશ ગલચર, સુરત.